સ્વાગત છે અમારી ચેનલમાં. તો આજે જવાના છીએ અમે નોટિંગમ.
તારે લગ્ન કર્યા છે, બીજું કામ શું છે?
હા વાહ, જો ટ્રેન જુઓ તમે, ખાલી ભિખારી જોયા.
પકડવા આડું. નોટિંગમ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં. તો આજે અહીંયા વાગી ગયા છે 10:15 અને સવારની દિનચર્યા પૂરી કરી નીચે આવ્યો ત્યાં તો યમુના જાય છે બહાર.
સાયકલ હરખી નથી લાગતી હશે.
હે યમુના, કઈ બાજુ? યમુના,
હાલો ટાટા ટાટા, હાલો ટાટા.
યમુના ને દાદા બહાર આટો મારવા ઉપડી ગયા અત્યારમાં.
તો સામે
પટ્ટા હરખા કરી દે, પટ્ટા.
એ
યમુના બાય.
બાય બાય કે ક્યાં છે?
પટ્ટા ખેહવાના.
યમુના ને દાદા તો ગયા બહાર, હું છું ઘરે. અહીંયા આ રાધી બેઠી છે અને રસોડામાં મારા મમ્મી છે. તો આજે જવાના છીએ અમે નોટિંગમ. નોટિંગમ લેસ્ટરની બાજુનું સિટી છે, લેસ્ટર જેવું જ છે. ત્યાં પણ ગુજરાતીઓ બહુ રહે છે અને થોડુંક કામ છે ત્યાં, તો કામ કરીને આજે નોટિંગમ એક્સપ્લોર કરશું, નોટિંગમ બતાવશું તમને. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. નોટિંગમ કેવું, નોટિંગમ સિટી કેવું છે એ આજે જોઈએ આપણે. જ્યારે જ્યારે જવા નીકળીએ નોટિંગમમાં ત્યારે તમને બતાવીએ કેવી રીતે જઈએ છીએ અને બધું. ચાલો તો મળીએ. યમુનાબેન બહારથી આવી ગયા છે અને કામે વળગી ગઈ છે. શું કામ કરો છો બેન? હે હો હો હું છું? હાલ આપો. શું જોતું છે? શું જોતું છે મમ્મી એને? ઠીક, વેવણું. હાલ્યો.
અહીંયા હવે નથી કઈ. આ બેસા નથી હવે. હમણ.
તો અમે નોટિંગહામ જવા નીકળી ગયા છીએ. રાધિકા રેડી? અમે નોટિંગહામ જઈ રહ્યા છીએ ટ્રેનમાં અને અમારા ઘર પાસે જે રેલવે સ્ટેશન છે ત્યાંથી જ અમે ટ્રેનમાં નોટિંગહામ જવા નીકળીએ છીએ. હજુ રાધી બહાર નથી આવી. રાધી આજને આજ આવી જાય? હે, કાલ આવીશ.
કાલ લાવીશ.
પ્લેટફોર્મ નંબર 1 ઉપર આવી ગયા છીએ. રાધિકા પાછળ આવે છે. થોડુંક દોડ્યા એવું લાગતું હતું, મોડું થઈ ગયું એટલે. કા રાધિકા, કેમ છું?
ગમે ત્યાં જવાનું યુકે માં ઉતાવળ જ હોય.
હવે
ચાલો, આજે અમે જઈએ છીએ અમારા ફ્રેન્ડની ઘરે.
હા આવે છે. 12:44ની છે જો લેસ્ટર.
હા
12:44ની ટ્રેન છે અને 12:50 આપણે લેસ્ટર પહોંચી જાઉં.
હા, 5 જ મિનિટ. હાલો,
હા, 5 જ મિનિટ થાય અહીંથી લેસ્ટર પહોંચતા ટ્રેનમાં.
લ્યો પકડી લો.
અને
તમારે હાટું લાવીશ, પકડી લો.
લેસ્ટરથી ચેન્જ કરવાનું છે.
હા હા,
રાધી આજ હું નથી પકડવાનો, બરાબર છે? ના રે ના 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 ના, કોઈ જરૂર જ નથી.
પકડી લ્યો તમારા હાટું. આ તો ઇન્ડિયા જેવા જ પાટા છે,
ઠંડી હોય તો સ્વેટર લઈ લે અમારું, અને ગરમી હોય તો સ્વેટર અમને પકડાવી દે.
એટલે તો તમારા હારે લગ્ન કર્યા છે. બીજું કામ શું છે?
હા વાહ, કે સ્વેટર તો પકડાવી જ દીધું ગમે એમ કરીને.
પકડવા હાટું જ.
કા રાધી?
હા, પકડાવાનું છે ને.
હા, અને ટ્રેને આવે છે. જો ટ્રેન આવી રહી છે.
શૂલેસ બાંધવાની રહી ગઈ, બાંધી દો please. Can you please note my shoelace, please? Hello, mister. Can you please note my shoelace, please?
No, I am sorry. જો ટ્રેન આવી ગઈ છે.
Train આવી ગઈ, ટ્રેન આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
તો આજે યુકેની ટ્રેન તમને બતાવી દઈ કે ટ્રેન કેવી હોય. ચાલો રાધી, દબાવો.
હાલ, સામે ખુલી ગયું. શોર આજ છે શોર.
હા હા,
આ જોઈને બધા બેઠા ને બધાને એવું જોવાનું.
સાઉથ વિક્સટન ટુ લેસ્ટર જવા નીકળી ગયા, ટ્રેનમાં બેસી ગયા. લેસ્ટર જઈને હવે અમે ટ્રેન ચેન્જ કરશું નોટિંગહામ માટેની, અને ત્યાંથી પછીની લેસ્ટરથી નોટિંગહામની ટ્રેનમાં અમે બેસશું, બરાબર ને? Railway station, Leicester railway station ઉતરી ગયા અને હવે અહીંયા અમે ટ્રેન ચેન્જ કરીએ.
અહીંયા જો.
આ રે નોટિંગહામ ડિલેડ.
ક્યાં છે? નોટિંગહામ કેટલું ડિલે?
આમાં બતાવે.
ક્યાં?
અરે 12:47. એ રાધી, શું છે હવે, ખબર કેમ પડી?
અહીંયા ડિલે છે તો અહીંયા ડિસ્પ્લે પર બતાવે છે કે હવે 19 past 1 ના આવશે.
1:19
હા, મતલબ 1:19 આવશે.
છે.
હવે આપણે વેઇટિંગ એરિયાનો વેઇટ કરવું પડશે, તો આપણે બેસી જઈએ થોડીક વાર.
આ વેઇટિંગ એરિયા છે, ટીવી બીવી ખુરશીઓ ને બધું. ક્યાં બેહું છે?
ખોલ ખોલ કર્યા કરશે.
હે?
અહીંયા ખોલ ખોલ ક્યાં કરશે એટલે door open close close open એમ ક્યાં કરશે.
હાલ ને થોડીક તો હાલ.
પ્લેન ભાગવા મળું, પ્લેન લઈ તો થાય.
પ્લેટફોર્મ ચેન્જ કર્યું આ લોકોએ, તે પાછા અમે દોડ્યા. જો ટ્રેન જુઓ તમે ખાલી, આ ટ્રેન છે યુકેની, તમે જોઈ શકો છો.
ગરમીથી હું તો ઓકે.
આ ડબ્બા ચેન્જ કરવાનું છે.
વાવ.
આ બટન દબાવો એટલે ખુલે અને બીજા ડબ્બામાં જઈ શકીએ.
Towards the front of the train, these are standard class accommodation. Towards the rear of the train, coaches F, G and H. This is your first class accommodation.
આ બંધ થઈ ગયો દરવાજો, તો પાછું અહીંયા દબાવવાનું, પાછું ખુલી જાય.
Apologise to anybody who has been delayed due to an earlier on the line.
આખો હલે છે, જો તો કેવું હલે છે. એલા એલા એ,
If you are more than 15 minutes delayed, you can contact eastmidlandsrailway.co.uk/delay and you will be entitled to compensation.
આ દરવાજા છે. આ બીજા ડબ્બામાં આવી ગયા.
East Midlands Parkway, Derby, Chesterfield and Sheffield.
હવે આપણે પાછા આવી જઈએ આપણી જગ્યાએ.
અરે રાધિકા કેવી આરામથી બેહી ગઈ છે.
હું ડિસ્કો કરું.
અહીંયા તો તું હે ને ડિસ્કો કર, ડિસ્કો તો કરવા માંડે હમણાં મને. ઓલા જો નોરતાના ગીત વાગે ને તો ઓટોમેટિક મળી કરવા હે ને રાધી?
તો ગરબાના ગીત વાગતા હોય તો ત્યાં ગરબાને ડિસ્કો જ કરવાનું હોય.
હાલ હું વગાડું, હાલ હું વગાડું, તું લઈશ ટ્રેનમાં ગરબા કરીશ?
ત્યાં હું મોટું ચડાવીને બેહવાનું.
હે?
તો તમે તો બધે ગીત વગાડો તો હું બધે ડાન્સ કરવા મળું તો થાય.
<laughs> તો અમે ઉતરી ગયા છીએ ડરબી, કેમ કે લેસ્ટરથી ટ્રેન ડિલે હતી તો લેસ્ટરથી ડરબી અને હવે ડરબીથી નોટિંગહમ જવાનું છે, નહીતર લેસ્ટરથી ડરબી ડાયરેક્ટ જવાનું હતું. Welcome to Derby. અને હવે પ્લેટફોર્મ નંબર 6 ઉપર અમારી ટ્રેન છે, 6A ઉપર.
6A ઉપર છે, જવું છે?
હા ચાલો. આ રહી છે તો ખરી, આવી ગઈ, બધી ટ્રેન આવી ગઈ.
તને આમ આગળ પાછળ આગળ પાછળ હતો, ઝિગઝેગ લાઈનમાં.
ઝીકઝેક લાઈનમાં હતી. ઓહો હો, ઝીકઝેક લાઈન હો ભાઈ.
હા, ઝિગઝેગ લાઈન.
યુકેની ટ્રેનો જુઓ તમે,
854.
કેટલા બધા પાટા છે અહીંયા.
રેલવે સ્ટેશન ઉપર પાટા જ હોય, બીજું શું હોય?
ઓ મને નહોતી ખબર.
કઈ બસની લાઈન હોય?
હા
તમને ખબર નહોતી એમ?
તો
સારું કહેવાય.
રાધી, આ ટ્રેનનું એન્જિન ગાજી ગયું છે, જો અવાજ આવે છે.
તું ઇન્ડિયામાંથી રે બધું જોઈને શીખીને આવે એટલે તને અહીંયા બધું એવું જ લાગશે, પણ તું ફીલ કર કે આવી સુવિધા મળે છે, આ કેટલું ઓછું પીપલ છે અહીંયા, કેટલી મજા આવે છે.
ઓહો
ઇન્ડિયામાં તો ધક્કા મૂકીને બેહવાની જગ્યા જ ન હોય ક્યારે.
હા એમ પણ પબ્લિક ઓછું ને એમ.
પબ્લિક ઓછું છે પણ આમ સુવિધા કેવી મસ્ત મળે છે.
ખાલી ગુજરાતમાં જેટલું પબ્લિક છે ને એટલું આખા ઇંગ્લેન્ડમાં છે.
તો પણ સારું ને એ તો આપણને
We are now approaching Spondon.
જ્યાં જઈએ ને જલ્દી વાર આવી જાય આપણે.
એ વાત સાચી, એટલે તો અહીં મજા આવે.
તો પછી એટલે આ ટ્રેન સારી છે. એન્જિન ભલે ગાજી ગયું હોય,
Nice nice, I like it, I like this train.
અમુકની એક સીટ જો ખાલી હોય, ત્યાં એક સીટ ખાલી ન હોય. તમે સવાર નાયા નથી? નાઈસ નાઈસ કરો છો.
તું નાઈસ તો હું પણ નાઈસ.
મેં નાઈ લીધું છે સવારનું.
સરસ. ચાલો તો અમે નોટિંગમ પહોંચી ગયા છીએ. નોટિંગમ,
જોયું નથી.
Nottingham.
Overtaking cyclist only.
અને આને તો ટ્રેનમાં એટલી મજા આવી ગઈ છે ને, ઊભી જ નથી થતી.
અમે જો સામે સાઈડ ઉભા રહેતા, એ આવી ગયું. અહીંથી નોટિંગહામથી લિંકન જતા.
હા, જૂની યાદ તાજી થાય છે. ને પહોંચી ગયા છીએ નોટિંગહામ. હવે રેલવે સ્ટેશનની બહાર અમે જઈએ અને બતાવીએ તમને નોટિંગહામ સિટી. લાગે જ નહીં અમે યુકેમાં છીએ. અહીંયા પાસે એડવર્ટાઈઝ હિન્દીમાં બોડિયા માર્યા છે, પર્વત. નીચે ઇંગ્લિશમાં લખ્યું છે, ઉપર પર્વત. Gorillas the mountain tour Nottingham motor point arena. પગ બહુ દુખે અમારે, આને પગ બહુ જ દુખે, એટલે લિફ્ટમાં જ આવવું છે એને. જો, લિફ્ટ ટુ મેઇન એક્ઝિટ. હવે અમે ઉપર જઈશું લિફ્ટમાં અને ત્યાંથી નીકળશું બહાર. છે નોટિંગહામ રેલવે સ્ટેશન. કોણ
ડરબી ડાગલો ડરબી
કે ઓલો ડાગલો અહીંયા આવી ગયો ને? હા, ડરબીથી અહીંયા પહોંચી ગયો ડાગલો. નોટિંગહામ રેલવે સ્ટેશનની બહાર અમે આવી ગયા અને અહીંયા ફર્સ્ટ ટાઈમ મેં યુકેમાં ભિખારી જોયા. જો, અહીંયા પણ સરસ મજાની કેનાલ જોવા મળે નોટિંગહામમાં. બતક છે અંદર. સિટી સેન્ટર હોય એટલે કેનાલ તો હોય જ નાની એવી મસ્તીની. પાછી આજુબાજુમાં હાલવાની રસ્તો અને પાંકડા ને કમ્પ્લેટ કામકાજ. આ બાજુ એક બાર છે પબ, ન્યાય બહાર એને સિટિંગ વ્યવસ્થા ગોઠવી છે અને મસ્ત વ્યૂ આવે. જો, આ જે બસ દેખાય છે ને એ નેશનલ એક્સપ્રેસ છે. એ અહીંયાની સરકારી બસ છે. આપણે જેમ ત્યાં એસટી બસ હોય ને એવી સરકારી બસ. પણ તમે એ બસની અંદર જો બેસી ગયા હો ને તો પણ મજા જ આવ્યા કરે. એસી, હીટર બધું અંદર ચાલુ અને સીટિંગ વ્યવસ્થાવાળી છે. સ્લીપર નથી પણ બસ એક નંબર. અને ટોયલેટ બાથરૂમ એ અંદર તમને મળી રહી. હોટલે કે ઊભી ન રહે આપણે ઇન્ડિયાની જેમ, એટલે ટોયલેટ બાથરૂમ અંદર જ હોય.
તો આપણને નોટિંગહામમાં જોવા મળી છે બોમ્બે ડેલિકેટેશન, જે હોટલ છે. બોમ્બે ડેલિકેટેશન આપણા વાળાની કોકની હશે હોટલ, સારી હોટલ છે.
હવે કાંઈ વાંધો નહીં, ઉપાધિ નહીં કરતી. અને તને પૂછે ને તો બધા કહે તો એમ કે
Nottingham bus station and car park. Nottingham કેટલા મોટા અક્ષરે દિવાલ ઉપર લખી દીધી છે. હા, દિવાલો બહુ પેન્ટ કરી નાખે, જ્યાં હોય ત્યાં પેન્ટિંગ. જો અહીંયા કરેલી છે પેન્ટ, જ્યાં હોય ત્યાં પેન્ટ કરી નાખે, ચિતરી જ નાખે દિવાલ હો. જો ઓલી આખી દિવાલ ચિતરેલી છે. ગ્રીન હરિયાળી પાર્ક જેવું છે, પણ લાગતું નથી પાર્ક, ખબર નહીં હાલવાનો રસ્તો હશે. અને ઓહો, સામે દિવાલ ચિતરેલી છે. પાછળ ફેર્યો તો એ ધ્યાન ગયું.
હા, એમ કાંઈ. હા, તો બસ તો પછી અમારા Saint Peter's centre.
નોટિંગહામનો tower,
Wow, Nottingham town છે આ, Nottingham town.
Main town centre.
હા, ચાલો આપણે જાશું હવે મિતુલભાઈ ની ઘરે. ફોન કરવી કે મેનેજર બોલાવે, આપણે માફી માંગી ભૂલી ગયા આગળ.
ઓ બાપા રે, અસામાજિક તત્વ કેવો ગાડીનો અવાજ કર્યો છે. આમથી આમ આમથી આમ આટા જ મારે છે બધા ગાડીઓ લઈ લઈ. તો નોટિંગહામના ટાઉન સેન્ટરમાં આપણે આટા મારીએ છીએ.
અહીંથી જ રોડ ટપી જઈએ. અહીંયા ઝીબ્રા ક્રોસિંગ છે. જો આ છે ટ્રામ, રોડ ઉપર હાલે છે આ ટ્રેન. જો રોડ ઉપર પાટા આખા સિટીમાં, એટલે મતલબ આ સિટી એરિયા, સિટી સેન્ટર એરિયામાં રોડ ઉપર જ આટા માર્યા કરે. નોટિંગહામમાં ટ્રામ છે, લેસ્ટરમાં નથી ટ્રામ. આ ટ્રામ સ્ટેશન છે અહીંયા. આ બધું શેડ્યુલ છે એનું. અને આ ટ્રામ સ્ટેશન છે, બસ સ્ટેશન છે એવું જ ટ્રામ સ્ટેશન છે. સામે છે સ્ટેશન. આ રોડ ઉપર પાટા, રોડ ઉપર ટ્રેન હાલે. એ ભાઈ, રોડ ઉપર ટ્રેન જોવો તો ખરી. હાલો હમણાં ટ્રેન આવે ને એટલે બતાવવું હો પાછી. જો ટ્રેન આવે છે, જો હાલે રોડ ઉપર. બાકી આ સ્ટેશન ઊભી રહી, ઉતરવા વાળા ઉતરી જાય ને ચડવા વાળા ચડી જાય. આગળ પાછળ બે હાલે હો. બાજુમાં ટ્રેન આવી, એ રાઈટ સાઈડ જમણી સાઈડ જાય છે. અને આમાં આ જો અહીંયા સીટ છે, વહી ગઈ. કબૂતર જોવો તમે ખાલી, બહુ બધા કબૂતર છે. પાછા જોવો ત્યાં ત્યાં ચણ નાખી હોય ને ત્યાં આવીને બેસી જાય બધા. આ કંઈક જૂનું લાગે છે, ઐતિહાસિક પૌરાણિક, શું છે ખબર નહીં. ચહલ પહલ સિટી સેન્ટર હોય એટલે થોડી ઘણી ચાલુ જ હોય. બસ એ ન્યા હાલે ને ટ્રેન એ ન્યા હાલે. જો બસ આવી વાહે.
તો નોટિંગમથી ઘરે પાછા જવા નીકળી ગયા છે. નોટિંગહામ સિટી આજે આપણે એક્સપ્લોર કર્યું, મતલબ સિટી સેન્ટર. આખું સિટી તો એક્સપ્લોર ન થાય આપણીથી, બહુ મોટા સિટી છે એમ તો. આમ કે ગામડા ગામડા કરે, પણ સિટી હોય મોટા પાછા. ગામડા ખાલી કહેવાના છે સિટી. અને હવે પાછા ટ્રેન સ્ટેશન બાજુ જાય છે અને ઘરે જવા નીકળી જાય છે. કેમ, તને શું થાય છે? હે, ઠંડી લાગે એટલું આ ગોદડા જેવું તો પહેર્યું છે.
ઠંડી લાગે. તોય લાગે છે.
બોલો, ગોદડા જેવા સ્વેટર પહેરે ને તોય ઠંડી લાગે. શું કરવું અમારે આનું? અરે રાધી, રાધી, શું જોશો?
હા, રોલેક્સની વોચ 7200 પાઉન્ડ, એટલે
હે, કેટલાની?
7200 પાઉન્ડની.
7200 પાઉન્ડની. આ 40,000 પાઉન્ડની છે. આમ જો, આવડિયા આવડિયા.
કઈ? હા, 40 લાખ. ના, 14,950 એટલે 14 લાખ.
હા,
9100.
લેશું આપણે એક દી એવી લેશું. આ અમે નોટિંગહામ રેલવે સ્ટેશને પાછા આવી ગયા. અને આ જો અહીંયા શું દેખાણું? જો રેલવે સ્ટેશને આવા હેલ્પ પોઈન્ટ મૂક્યા છે કે મદદની જરૂર તમારે હોય તો, જો તમારે કાંઈ ઇમરજન્સી હોય તો આ ગ્રીન બટન દબાવવાનું, અને તમારે કાંઈ માહિતી જોતી હોય, ઇન્ફોર્મેશન જોતી હોય તો આ બ્લુ બટન દબાવવાનું. આમાં સ્પીકર છે, તમે અહીંથી બોલો એટલે એ લોકો સાંભળે અને એ લોકો બોલે એટલે આપણને સંભળાય. અને હેલ્પ પોઈન્ટ નામ આપ્યું છે અને જે કોઈને મદદ જરૂર હોય અહીંથી મદદ લઈ લે. ટોટલી ઇંગ્લિશમાં. ઓકે, <laughs> જો સ્ટેશનમાં એન્ટર થાય છે. આ ટિકિટ છે, ઓનલાઈન લીધી એટલે બારકોડ આવી જાય. બે ટિકિટ છે મારી ને રાધિકાની. અને હવે એન્ટર થવું હોય તો જો આ દરવાજા છે ત્યાં પછી સ્કેન કરો ટિકિટ તો જ દરવાજો ખુલે, નકર ના ખુલે. અને બહાર આવવું હોય તોય સ્કેન કરો તો જ ખુલે, નહીંતર ના ખુલે. તો જો ઓલા લોકો સ્કેન કરી કરીને જાય છે, તમે જોઈ શકો છો. રાધી હાલે તો, રાધી રાધી, જો હવે રાધી જાય છે.
હમ હાલી હાલ.
લાઈફ ઓન.
તો ભૈયાને
તો લેસ્ટર આવી ગયા છીએ અમે.
તે કીધું તું ને સાઉથ વિક્સટન જાય સીધી.
સીધી થોડી જાય, ચેન્જ કરવી પડે.
તો હવે જોતો ખરા.
સાઉથ વિક્સટનની ટ્રેન હવે પકડવી પડશે. જોઈ લઈએ આપણે કશે પ્લેટફોર્મ નંબર કેટલા ઉપર આવે છે.
તો ફટાફટ ઓલા કપડામાં આપડી ઓલી બની જાય રીલ.
આ લેસ્ટર રેલવે સ્ટેશન છે. આ ટિકિટ કાઉન્ટર છે, તમે અહીંથી ટિકિટ લઈ શકો આ બધા, અને ઓનલાઈન ટિકિટ તમે લઈ શકો. આ બધું બતાવે એટીએમનું જેવું જ હોય. અહીંયા કાર્ડ અડાડો એટલે પેમેન્ટ થઈ જાય, ટિકિટ આવી જાય જ્યાંની જોતી હોય ત્યાંની. તો લેસ્ટર રેલવે સ્ટેશનની બહાર અમે આવી ગયા છીએ.
ન હોય.
આ છે અમારું લેસ્ટર રેલવે સ્ટેશન. અને અમારી ટ્રેન અહીંથી વિક્સટનની હતી, કનેક્ટિંગ ટ્રેન, એ કેન્સલ થઈ છે. એટલે જયેશને કીધું છે કે ભાઈ હવે તું લઈ જા અમને, તો જયેશ અમને લેવા આવે છે. આજે આપણી જર્ની બહુ કેન્સલ થઈ નહીં ટ્રેન? તો આ બારામાં તમારે શું કેવું છે, ટ્રેન કેન્સલ થઈ છે?
કઈ નહીં, અહીંયા યુકેમાં એવું ચાલે છે તો શું કરવાનું, એક્સેપ્ટ કરી લેવાનું, બીજું શું.
સરસ.
મોડા પોપશું,
થોડાક મોટા બોક્સ છે, નહીતર 6 મિનિટમાં પહોંચી જઈએ ટ્રેનમાં.
મોઢું મોઢું બગાડું તોય ત્યારે જ પોગવાનું છે અને ન મોઢું બગાડું તોય ત્યારે
ટ્રેનમાં 6 મિનિટમાં પહોંચી જઈએ. હવે જયેશ આવે છે, એને કદાચ 10-15 મિનિટ લાગશે અને પાછું અમારે જતા 10-15 મિનિટ લાગે. અને જો જયેશ હજુ વાર લગાડે તો અમારે પહોંચતા પહોંચતા લગભગ અડધી કલાક ઉપર થઈ જશે.
બહુ ભીડ તો પડે છે ગાડી ન,
બરાબર ને રાજુ?
ઘરની ગાડી હોય તો કેવું હોય,
ઘરની જ ગાડી છે ને આપણે, જયેશની ગાડી છે, ઘરની જ ન કહેવાય ભાઈ. તમે કહો તો અમને, તમે કોમેન્ટ કરો, જયેશ મારા મોટા બાપાનો છોકરો છે, એની ગાડી હોય તો અમારે ઘરની જ ગાડી ન કહેવાય.
ઘરની ટ્રેન હોય તો ન.
હજી આ ઘરની ગાડી ઘરની ગાડી કરે છે. જયેશભાઈ પહોંચી ગયા છે.
હા હા,
જયેશભાઈ તમે બીજી ગલીમાં હતા.
હાલો ને, વસો આવશે, 12 વાગે વળી આવજો.
જયેશભાઈ, તમે બીજી ગલીમાં હતા, આગળ એક હજી ગલી છે.
અમે તો હમણાં 2 દી છેલ્લે પ્લેટિનિયમ અને એથેનામાં ગયા હતા, તે ખાલી 4-4 કલાક જ હતા, તો સવારે 8 12-12 કલાકની.
એટલે થોડીક ગોતવામાં વાર લાગી. સમજ પડી? બરોબર છે. Thank you Jayeshbhai, તમે અમને લેવા આવ્યા. અરે અરે, એમ થાય. તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા. નોટિંગહામ સિટી આજે એક્સપ્લોર કર્યું. નોટિંગહામ કેવું લાગ્યું અને આજની જે મેં ઇન્ફોર્મેશન આપી એ તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જણાવજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજનો વીડિયો કેવો લાગ્યો એ જરૂર ને જરૂર અમને તમે જણાવજો. અને હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.